Navsari શહેરમાં આવેલી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ઘર કા ખાના બ્રાન્ડ હેઠળ વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ નાસ્તા બનાવવામાં આવે છે, જે લેવા લોકોની લાંબી લાઈનો લાગે છે. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ઘર કા ખાના બ્રાન્ડ હેઠળ વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ નાસ્તા બનાવવામાં આવે છે. ટ્રસ્ટની આ પહેલ હેઠળ 20 જેટલી બહેનોની ટીમ નાસ્તા બનાવવાના કાર્યમાં જોડાઈ છે. અહીં તૈયાર થનારા તમામ નાસ્તા શુદ્ધ, સાત્વિક અને ઘરેલું સ્વાદવાળા હોવાના કારણે નવસારીના લોકોમાં ખાસ લોકપ્રિય રહ્યા છે. દર વર્ષે દિવાળી પૂર્વે અહીં બનાવાતા નાસ્તા ખરીદવા માટે લોકોની ભારે લાઈનો જોવા મળે છે અને ઘણા ગ્રાહકો આગોતરા ઓર્ડર આપી પોતાનો મનપસંદ નાસ્તો બુક કરી લે છે. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા આ પ્રવૃત્તિનો હેતુ માત્ર દિવાળીના તહેવારમાં સ્વાદિષ્ટ ખાણીપીણી પૂરું પાડવાનો નથી, પરંતુ સ્થાનિક બહેનોને રોજગારી અને સ્વાવલંબનનો મોકો આપવાનો પણ છે. ઘર કા ખાના બ્રાન્ડ હેઠળ બનેલા નાસ્તાઓમાં ચકલી, શકરપાળા, સેવ, લાડુ, ચેવડા અને અન્ય અનેક પરંપરાગત ગુજરાતી નાસ્તાનો સમાવેશ થાય છે, જે દિવાળીના તહેવારને વધુ સ્વાદિષ્ટ અને આનંદમય બનાવી રહ્યા છે.
શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ તરફથી સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને નવા વર્ષની પણ શુભકામનાઓ. અહીં અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું ખાણું ઘર કા ખાના બ્રાન્ડ હેઠળ બનાવવામાં આવે છે. આ ઘર કા ખાના બ્રાન્ડ હેઠળ અનેકવિધ નાસ્તાઓ બને છે અને એ લગભગ 20 જેટલી બહેનોની એક ટીમ છે, એના દ્વારા આ નાસ્તો બનાવવામાં આવે છે. આ નાસ્તાઓ ખૂબ શુદ્ધ અને સાત્વિક હોય છે. એમાં જે કંઈ વપરાતી વસ્તુઓ છે, તેલ, ઘી, અનાજ અને એમનો બનાવવાનો ભાવ, આ બધું થઈને ખૂબ શુદ્ધ અને સાત્વિક નાસ્તાઓ બને છે. છેલ્લા એક અઠવાડિયાથી અહીં નવસારીવાસીઓનો આ નાસ્તા માટે ખૂબ ધસારો રહ્યો છે. આ તમામનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ આવો તમારો સાથ સહકાર અમને મળી રહેશે એવી અમે આશા પણ રાખીએ છીએ. અહીં અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ ખાતે 20 જેટલી બહેનોને રોજગારી મળે છે. બીજું કે એમાંથી જે કંઈ નફો મળે છે, એમાં આ અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા એ નફો આ બહેનોને પગાર રૂપે વેચવામાં આવે છે. એટલે ખૂબ સારો ભાવ છે, ખૂબ શુદ્ધ ભાવ છે અને એટલા માટે આ અમારો જે ઘર કા ખાના બ્રાન્ડ છે એ દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. આ એક અઠવાડિયું દરમિયાન અમારા ટ્રસ્ટીશ્રીઓ, ટ્રસ્ટના હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટના કર્મચારીગણ અને સ્વયંસેવકો, આ તમામનો ખૂબ સાથ સહકાર હોય છે. લોકો પણ ઉત્સાહભેર અહીં ખરીદી કરતા હોય છે. એનટીસી ન્યૂઝનો પણ આ તકે અમે ખૂબ આભાર માનીએ છીએ કે તમે આ એક ખૂબ સકારાત્મક કાર્ય છે, એની તમે નોંધ લીધી અને આજે કવરેજ કર્યો છે, કવરેજ કરો છો. આપ સૌને પણ દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર, ધન્યવાદ.
Bureau report, NTC News, Navsari.